એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના ત્યાં બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું છે જગદીશભાઈ.
પાટણ યુનિવર્સિટીમાં આજે ક્ષત્રિય ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું. આ મહાસંમેલનમાં ગેનીબેન ઠાકોરથી લઈને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર પણ ત્યાં જોવા મળ્યા. હવે સ્વાભાવિક બાબત છે કે જ્યાં ગેનીબેન ઠાકોર હોય અને ત્યાં રાજનીતિની વાતો ન થાય તો એમનું સંમેલન એ પૂર્ણ થયું હોય તેમ ન કહેવાય. ત્યાં બળદેવજી ઠાકોર પણ ઉપસ્થિત જોવા મળ્યા, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા. અને હાલાકી આ મહાસંમેલન ભેગો કરવાનો ફક્ત ઉદ્દેશ્ય એ હતો કે આપણા ઠાકોર સમાજને કઈ રીતે સુધારી શકાય, કેવી રીતે આની અંદર સુધારા વધારા કરી શકાય. ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ પહેલાથી સુધરેલો છે જ, પરંતુ હવે આગળ જઈને કેવા નવા બદલાવ આપણા ઠાકોર સમાજના વ્યક્તિઓમાં, એમની વિચારસરણીમાં, એમની રહેણી કહેણીમાં લાવવા જોઈએ તેના પર આ મહાસંમેલનમાં ચર્ચા કરવામાં આવી. એટલે ગેનીબેનથી લઈને બળદેવજી ઠાકોર જે પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના તે પણ ઉપસ્થિત હતા. હવે જ્યારે બળદેવજી ઠાકોરને બોલવાનો વારો આવ્યો એટલે બળદેવજી ઠાકોર એ ઠેર્યા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય. એટલે આ મહાસંમેલન હોય પરંતુ આપણે ભારતીય જનતા પાર્ટીને મેણાટોણા ન મારીએ તો આપણું મહાસંમેલન પૂર્ણ ન થયું ગણાય એવું તેમને લાગે છે. હાલાકી તેમને જ્યારે બળદેવજીનો વારો આવ્યો ત્યારે બળદેવજી એવું કહ્યું કે આપણા ઠાકોર સમાજના જેટલા પણ લોકો છે એમાં શું સુધારા વધારા કરવાની જરૂર છે, આપણા સમાજને હવે કેવી રીતે આગળ લઈ જવા જોઈએ, એ બધા જ મહત્વના મુદ્દાઓ પર ત્યાં ચર્ચા કરવામાં આવી. પરંતુ ત્યાં બળદેવજીએ અમુક એવા લોકોને આડકતરી રીતે, એવા કોંગ્રેસના નેતાઓ કે જેઓ ખેસ પહેર્યો છે ભારતીય જનતા પાર્ટીનો, અત્યારે તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા પરંતુ પક્ષ પલટો કરીને તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે. તેમને આડકતરી રીતે ઇશારો કરીને ઘણું બધું કહી દીધું છે, ઘણા બધા સવાલો તેમના પર ઊભા કરી દીધા છે. બળદેવજી ઠાકોરનું આ એક નિવેદન એટલો ચર્ચાનો વિષય બની ગયો છે. બળદેવજી ઠાકોરે એવું કહી દીધું કે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ પહેલા કોંગ્રેસના નેતાઓ હતા તે અત્યારે પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે, એ તમામ નેતાઓ નખ વગરના સિંહ થઈ ગયા છે. એટલે સિંહ તો છે પરંતુ એ તડાફ ન મારી શકે કારણ કે એમની પાસે નખ નથી, એટલે કે નખ વગરના સિંહ થઈ ગયા છે એવું કદાચ આડકતરી રીતે એમને અલ્પેશ ઠાકોરને કહ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે અલ્પેશ ઠાકોર જ્યારે શરૂઆત કરી હતી તેમને રાજનીતિની, ત્યારે તેઓ આંદોલનથી શરૂઆત કરી હતી, ઠાકોર સમાજ માટે તેઓ લડ્યા હતા, ઠાકોર સમાજના લોકોને સુધારા કરવા માટે લડ્યા હતા અને પછી તેમને રાજનીતિમાં કોંગ્રેસનો છેડો ફાડીને તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. એટલે કદાચ તેમનો ઈશારો alpesh thakor તરફ હોઈ શકે. અને એવું કહેતા એમને એવું પણ કહ્યું કે નખ વગરના સિંહ એટલે કે એ એવા નેતાઓ કે જે સમાજ માટે તો ઠીક, પરંતુ એ પોતાના જાત માટે પણ કંઈ બોલી શકતા નથી. ભારતીય જનતા પાર્ટીએ એમના નખ જ કાપી દીધા છે, એટલા સુધી એમને કહ્યું. હવે સવાલો ઘણા બધા થયા. પાટણ યુનિવર્સિટીમાં જે આ મહાસંમેલન યોજાયું તેમાં પૂર્વ ધારાસભ્ય Baldevji Thakor વરસ્યા છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે, પરંતુ સવાલ અહીંયા ફક્ત અમને ઉઠી રહ્યો છે કે આ પૂર્વ ધારાસભ્યએ આખરે નખ વગરના સિંહ alpesh thakorને કહ્યા છે. શું alpesh thakor પર આડકતરી રીતે ઇશારો કરવામાં આવ્યો છે અને કેમ Baldevji Thakor એ વરસ્યા છે અને વરસતા વરસતા એમણે શું કહ્યું છે, સાંભળો મારી સાથે.
ભારતીય જનતા પાર્ટીની અંદર સમાજ માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના ત્યાં બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું જગદીશભાઈ. એમાં તો કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે આપણે બધાએ આજે અહીંયા મળ્યા છીએ. ત્યારે ઘણા સમય ઘણા લાંબા સમયથી રાજકીય પણ વાત હોય, સંગઠિત થવાની વાત હોય, અને સાથે સાથે આપણે બધાએ ભેગા થઈ અને આપણા બાળકોને ભણાવવાની વાત પણ કરવી પડશે. આપણા આગેવાનોને આપણા બાળકોને ભણાવવા પણ પડશે. આ ચિંતા પણ સાથે સાથે તમારે મારે બધા ભેગા થઈને કરવી પડશે. આ ચિંતા જો આપણે નહીં કરીએ, રાજકીય ખાલી ચિંતા કરીશું તો આપણને કેટલું નુકસાન પડ્યું એનો એક દાખલો આપીને મારી વાત પૂરી કરીશ. આ રાજ્યના મુખ્યમંત્રી માધવજી સોલંકી સાહેબે તમારો દીકરો કે દીકરી ભણી ગણીને નોકરી કરે એટલા માટે મુખ્યમંત્રીની ગાદી છોડી અને સત્યાવીસ ટકા અનામત દાખલ કોના માટે કરાવી હતી? કોના માટે કરાવી હતી? એટલો એટલો જવાબ તમે આપશો? આપણા માટે. એમાં ઘણા બધા સમાવેશ સમાજનો સમાવેશ થયો. બીજા સમાજના લોકો ઓળખી ગયા, વાતને સમજી ગયા કે જો આપણે આપણા દીકરા દીકરીને નોકરી કરાવી છે તો આપણે ભણાવવું પડશે. સાહેબ, આપણા કરતી નાના નાના સમાજના ઘણા બધા મિત્રો દીકરા દીકરીઓ ભણાવીને આજે આઈપીએસ, આઈએએસ કે ક્લાસ વન કે ક્લાસ ટુ ની તમામે તમામ જગ્યાએ પહોંચી ગયા. આપણે માધવજી સોલંકીની વાતને સમજી શક્યા નહીં, સત્યાવીસ ટકા અનામતનો લાભ આપણે લઈ શક્યા નહીં, અને એના કારણે આજે આપણા દીકરા કે દીકરીઓ ક્યાંક નોકરીમાં ના હોય ને તો એનું મૂળભૂત કારણ આપણે છે.
ભારતીય જનતા પાર્ટી શું કરે છે, શું નથી કરતી એમાં પડવું નથી, પણ શું કરવાથી તમારો દીકરો કે દીકરો દીકરો ભણી ગણીને નોકરી ના મેળવી લે એની તમામે તમામ પ્રકારની ખબર આ સરકાર રાખે. અને સરકારમાં આપણા લોકો જઈને બેસી મત તમારા, સત્તા બીજાની, નિર્ણય આપણા વિરુદ્ધમાં જો કોઈ કોઈ કરતું હોય, આ સરકાર કરતી હોય, તો એ આપણા માણસોના ટેકાના કારણે તમારા વિરોધી નિર્ણયો ત્યાં સરકારમાં થઈ શકે છે. એનાથી બચવું હોય, એનાથી ચેતવું હોય તો આપણે બધાએ ક્યાંક તમને બળદેવજી નહીં ગમતા હોય, ક્યાંક તમને બાબુજી નહીં ગમતા હોય, ક્યાંક તમને જગદીશભાઈ નહીં ગમતા હોય, ક્યાંક તમને ભરતભાઈ નહીં ગમતા હોય, ક્યાંક તમને બીજા નહીં ગમતા હોય, એ વાત આપણા પૂરતી રાખજો. પણ આવનારી ચૂંટણીમાં આપણે બધાએ એક વાડામાં એક વાડા એક વાડામાં રહી આપણે જો સામેવાળાનો જો આપણે સામેવાળા સામેવાળાનો આપણે જો પડકાર નહીં ઝીલીએ તો આવનાર દિવસો આપણા માટે આથી ખરાબ આવવાના છે. એની ચિંતા કરવા માટે આપણે આજે બધા ભેગા થયા છે કે નાનું મોટું મનદુખ મારે કે તમારે હોય બાજુએ મૂકી અને શું કરવાથી એક શરત ઉપર આવી અને આપણા બેઠેલા નેતાઓને કઈ રીતે મજબૂત કરવા એની ચર્ચા વિચારણા કરવા માટે મળ્યા છીએ. ત્યારે આપ હું તમારી પાસે એવી અપેક્ષા રાખું છું કે નાનું મોટું મનદુખ જતું કરીને આવનાર દિવસોમાં શું કરવાથી આપણે એક વાડામાં એક સમાજ એક સમાજના બધા જ ભેગા મળી અને આગેવાની આપણા આગેવાનોને સપોર્ટ કરીએ એવી જ વિનંતી કરવા માટે તમને બોલાવ્યા.